કેટલા બધા લોકોને એમણે રાજી કર્યા છે. ક્યારેક એમણે હરિભક્તોના દુરાગ્રહને પણ હસતા હસતા સ્વીકાર્યા છે. પોતાના વિચારેલા આયોજનો પડતા મૂક્યા, પોતે નક્કી કરેલા કાર્યક્રમોને ઠેલે મૂક્યા. હરિભક્તો રાજી થાય છે કે સંતો રાજી થાય છે, ચાલો આપણે આમ આવા સરળ ગુરુ મળવા અઘરા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ મુંબઈ પધારેલા. પરાઓમાં પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ ચાલે, એક ઘરથી બીજા ઘરને, એક પરામાંથી બીજા પરામાં એમ વિચરણ ચાલે. અને એક હરિભક્ત પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવ્યા. વડોદરાના હરિભક્ત હતા. એ હરિભક્તે પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી, મારા ભત્રીજાના લગ્ન છે અને ભત્રીજાના લગ્નમાં આપ ખાસ પધારો, મારી આપને વિનંતી છે. તે પ્રમુખ સ્વામી મહારાજે આશીર્વાદ આપે, તમારી ઈચ્છા છે તો સંકલ્પ પૂરો થશે. ભગવાને પ્રાર્થના કરી કે તમારા ભત્રીજાના લગ્ન સારી રીતે થઈ જાય ને. એ સમયે પ્રમુખ સ્વામી મહારાજ હરિભક્તોને ત્યાં આપણી સ્ત્રી પુરુષ મર્યાદા સચવાય એવી રીતે લગ્નમાં આશીર્વાદ આપવા ક્યારેક ક્યારેક જતા. અને પેલા એ આગ્રહ કર્યો કે મારા ભત્રીજાના લગ્નમાં ખાસ આવો ને આવો જ. તો બાપાએ કહ્યું કે ક્યારે છે તમારા ભત્રીજાના લગ્ન? કે બાપા 24મી જાન્યુઆરીએ. એટલે બાપાએ તરત સાથે પૂજ્ય ડોક્ટર સ્વામી એ વખતે વિચરણમાં પ્રમુખ સ્વામી મહારાજ સાથે ફરતા હતા. ડોક્ટર સ્વામી મુંબઈમાં કોઠારી સ્વામી બધા હતા આજુબાજુ, બધાને પૂછ્યું કે 24મી જાન્યુઆરી તો આપણું કંઈક ગોઠવાઈ ગયું છે. કે હા બાપા, આપણે તો થાણા કાગળ લખી નાખ્યો છે, આપણે થાણા જવાનું છે. એટલે બાપાએ પેલા હરિભક્તને કહ્યું, હા અમારે તો થાણા જવાનું છે 24 જાન્યુઆરીએ તો, અને અમે આના પેલા 2 વખત થાણા જવાના હતા, પણ થાણામાં અગાઉ અમારે 2 વખતે કાર્યક્રમો કેન્સલ કરવા પડ્યા, નક્કી થયેલા કાર્યક્રમો બદલવા પડ્યા, કારણ કે કંઈક ને કંઈક એવું બધું આવી ગયું, અમે ન જઈ શક્યા. અને આ વખતે તો હરિભક્તોનો અતિશય આગ્રહ છે, એટલે અમે બેંગ્લોર હતા ત્યાંથી કાગળ લખીને કહી દીધું કે અમે થાણા આવીશું જ. એટલે બધા હરિભક્તો તો તૈયારી કરે છે અને 24મી જાન્યુઆરી અમે ત્યાં જવાનું છે. તો કે સ્વામી એ તમે જાણો, મારે ત્યાં તમારે આવવું જ પડે, 24મી જાન્યુઆરી આવવું જ પડે. બાપા કે પણ આ થાણાના હરિભક્તોને કહેવાય ગયું છે એનું શું કરશું? તો કે મેં મારા વેવાઈને વચન આપી દીધું છે, તમે કેમ ના આવો? આ વેવાય એક જબરજસ્ત આઈટમ છે. માફ કરજો, મેં આ શબ્દ વાપર્યો. એને રાજી કરવા જ પડે કે મેં મારા વેવાઈને વચન આપી દીધું છે અને તમે કેમ ના આવો? અને તાડુકા માંડ્યા, આમ હુકમ કરવા માંડ્યા. તો સાથેના સંતોને બધાને અજુગતું લાગ્યું કે આવી રીતે થોડું કરાય કઈ, વિનંતી કરો, પ્રાર્થના કરો. તો બાપાએ કહ્યું કે જો સાંભળો, આપણે છે ને વસંત પંચમી એની આસપાસમાં જ છે ને, અમે વસંત પંચમી અટલાદરા આવવાના જ છીએ, તો એ વખતે અમે તમારે ત્યાં આવી જઈશું. ભલે લગ્ન તમારા તમારા યોગ્ય સમય પતાવી દેજો, પણ પછી અમે તમારે ત્યાં આવી જઈશું ને બધાને આશીર્વાદ આપી દઈશું. એટલે પેલા એકદમ વધારે ગુસ્સે થયા, એવી રીતે કેવી રીતે ચાલે? તમારે અમારા પ્રસંગમાં ન આવવાનું હોય તો આવી રીતે તમે અમારા ગુરુ થયા છો કેમ ચાલે? અને પછી વાત કરી, અમે તમને સેવા કરીએ છીએ, પૈસાની સેવા કરીએ છીએ, અમે દીકરાઓ આપીએ છીએ, અમે આટલું બધું કરીએ છીએ, અને તમે અમારા મંદિર, અમારા ઘરે ના આવો, અમારા લગ્નમાં ના આવો, આવી રીતે કેમ ચાલે? એટલે બાપા હસવા માંડ્યા. બીજું હોય તો કે નથી આવું થાય એ કર લે. આ એક સરસ શબ્દ છે, થાય એ કર લે, અદ્ભુત શબ્દ છે. એક જણાએ બહુ સરસ મને રમૂજમાં કહેલું કે જ્યારે બહુ જ ટેન્શન થાય, બહુ જ માથા પર ભાર વધી જાય, ત્યારે ખૂણામાં જઈને બેસો, આમ પલાઠી વાળો, ઊંડા શ્વાસોશ્વાસ લો, એમ બે ચાર વખત કરો, પછી કે તેલ પીવા ગયું, જે થાય તે ભલે થાય, આવું કહી દેવાનું. આવું પ્રમુખ સ્વામી આજે નથી કર્યું ક્યારેય. એમણે હસતા હસતા પેલા હરિભક્તને રાજી કર્યા. બાપાએ કહ્યું કાંઈ વાંધો નહીં. સાથે કોઠારી સ્વામી હતા, એમને કહ્યું, કોઠારી સ્વામી આપણે થાણાના હરિભક્તોને જરા માફી માંગીને કાગળ લખી નાખીએ કે અમારે તમારે ત્યાં આવવું હતું, પણ હવે પછી પાછા તમારે ત્યાં શાંતિથી ફરીથી આવીશું. આ એક હરિભક્તને મારે રાજી કરવા પડશે. અને પ્રમુખ સ્વામી મહારાજે પોતાનું આયોજન, પોતાના વિચારો પડતા મૂકી અને હરિભક્તને રાજી કર્યા. કેવા કેવા હરિભક્તોને કેવા કેવા સંજોગોમાં એમણે રાજી કર્યા છે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ ફરતા ફરતા પૂના અને નાસિક ને પંઢરપુર ને એ બાજુ વિચરણ કરી રહ્યા હતા, અને ત્યાં વિચરણ કરતા હતા એ દરમિયાન કુર્દુવાડી કરીને એક જગ્યા છે, ત્યાં રાત્રે 3 વાગે પહોંચ્યા. કુર્દુવાડીમાં રાત્રે 3 વાગે સાથે સંતો હરિભક્તો હતા ને ત્યાંથી કઈ ટ્રેન પકડવાની હતી, એટલે બધા કે બાપા અમે તો આ ટ્રેનમાં બેસીને બધી વ્યવસ્થા કરવાની. એ વખતે ત્યાંના એક સ્થાનિક હરિભક્ત તેજપાલભાઈ એ બાપાને મળ્યા, સ્વામી મારી દુકાને પધરામણી થાય? બોલો રાત્રે 3 વાગે તમે શું કહો? બહુ શાંતિથી ઉત્સાહથી વિચારજો, રાત્રે 3 વાગે જાગીને વિચારજો શું કરીએ આપણે. પ્રમુખ સ્વામી મહારાજે એમને કહ્યું ચાલો ચાલો તમારે ઘરે તમારે આ દુકાન આવીએ. રાત્રે 3:30 વાગે પ્રમુખ સ્વામી મહારાજે પધરામણી કરી. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ ગોંડલથી રાજકોટ જઈ રહ્યા હતા.
ગોંડલથી રાજકોટનું અંતર 35-40 મિનિટનું. રાજકોટથી ગોંડલ જવા માટે નીકળ્યા તો તે સમયે હજુ માંડ 10 કે 15 મિનિટ થઈ હશે ત્યાં પ્રમુખ સ્વામી મહારાજે એકદમ સંતોને કહ્યું, જે કારમાં બેઠા હતા એમને કહ્યું કે જરા બાથરૂમ જવું છે, લઘુશંકાએ જવું છે. એટલે સેવક સંતોએ કહ્યું, બાપા આપણે હમણાં તો રાજકોટથી નીકળ્યા છીએ અને હજુ તો 10 જ મિનિટ થઈ છે અને હમણાં 15-20 મિનિટમાં તો ગોંડલ આવી જશે, એટલે આપણે બાપા ગોંડલ જઈને રાખીએ. સ્વામી કે ના ના, આપણે અત્યારે જવું છે. એટલે સેવક સંતોને થયું કે બાપાની એવી ઈચ્છા છે તો આપણે કરીએ. તો કે બાપા ગાડી ઉપર, સ્વામી કે હું કહું છું આમ આમ ગાડી આમ આ લઈ લો, આમ લઈ લો, આમ લઈ લો. એટલે રસ્તામાંથી ગાડી નીચે ઉતારી, મેઇન રોડ ઉપરથી નાની કેડી ઉપર ઉતારી. તો ઇન્દ્રવદનભાઈ ગાડી ચલાવતા હતા. બાપા કે હજુ ગાડી અંદર લઈ, હજુ જવા દો, હજુ જવા દો. એમ કરતા કરતા આગળ ગયા તો ખેતરો હતા, ઝાડ હતા, ઝાડની પાછળ કોઈ જગ્યાએ મકાન હતું, ત્યાં ગાડી ઊભી રહી. ત્યાં તો હરિભક્તો હાથમાં થાળી ને પૂજા પાની થાળીને આરતી લઈને ઊભા હતા. એટલે પેલા સેવકોને આશ્ચર્ય થયું, એટલે તમને કેવી રીતે ખબર પડી પ્રમુખ સાહેબ અહીં પધારવાના? કે બાપાએ અમને કહ્યું તો તમે કોઈને કહેતા નહીં, પણ તમારે ત્યાં પધરામણી આવી ગઈ છે. અસંખ્ય લોકોને રાજી કર્યા છે, જાતનો વિચાર કર્યા સિવાય, જાતની પરવાહ કર્યા સિવાય. જામનગર પધાર્યા હતા પ્રમુખ સ્વામી મહારાજ. એક ડોક્ટરને ત્યાં પધરામણીએ યોગાનુયોગ જવાનું થયું. આ 1986ના 87ના અરસાની વાત છે. યોગાનુયોગ પધરામણીમાં જ પાંચેક પધરામણી જતી ને એ ડોક્ટરને ત્યાં પધરામણી આવી. ડોક્ટર સત્સંગી નહોતા, ગુણભાવી હતા, પણ પ્રમુખ સ્વામી મહારાજનો ચરણ સ્પર્શ કરવા એ નીચે નમ્યા. એમાં એમણે પ્રમુખ સ્વામી મહારાજના પગે ચડેલા સોજા જોયા. એટલે એમણે પૂછ્યું કે આપને સોજા કાયમ રહે છે પગે? અને એમને ખબર પડી કે 3 વર્ષ પહેલા પ્રમુખ સ્વામી મહારાજને હાર્ટ એટેક આવેલો છે. એટલે એમણે જરા ગંભીરતાથી એ વાતને લીધી. એમણે કહ્યું, સ્વામીજી તમને હાર્ટ એટેક આવી ગયેલો છે, એટલે કે તમને એક હાર્ટની તકલીફ થઈ ચૂકેલી છે અને તમારા આ પગે સોજા છે, એટલે તમારે હવે આ શ્રમ ન લેવો જોઈએ, તમારે આવું ન કરવું જોઈએ, તમે કૃપા કરીને તાત્કાલિક હવે આરામ કરો અને રાજકોટ કા અમદાવાદ કા કોઈ સારા સ્થળે જઈને સારા ડોક્ટરની સલાહ લો. તમારે તાત્કાલિક હવે આની વ્યવસ્થા વિચારવી જોઈએ, કારણ કે તમને હાર્ટ એટેક ઓલરેડી આવી ગયો છે. બાપા હસતા હસતા કહેવાય, મારા ભાઈ આ તો શરીર છે, શરીરનું કામ શરીર કર્યા કરે, આપણે આપણું કામ કર્યા કરીએ. બહુ કંઈ શાંતિથી પ્રમુખ સાહેબ એમને ઉત્તર આપી દીધો, બહુ આમ કંઈ સિરિયસલી લીધા સિવાય. પણ પેલા ડૉક્ટરે કહ્યું સંતોને કે હવે તમે આમને પધરામણી નહીં કરાવતા, આમને તાત્કાલિક તમે આરામમાં લઈ જાઓ, આમને તાત્કાલિક આરામ કરાવડાવો.
બહાર નીકળીને પ્રમુખ સ્વામીએ કહ્યું કે આપણે 5 પધરામણી બાકી છે ને પતાવી દઈએ. અને પછી પ્રમુખ સ્વામીએ બીજી 5 પધરામણીઓ કરી. કોણ કરે આવું? એક હરિભક્તને હાર્ટ એટેક આવેલો. હાર્ટ એટેક પછી થોડા સમય પછી આરામ પછી ડૉક્ટરે એમ કહ્યું કે રોજ તમારે 100 પગલાં ચાલવા. એ હરિભક્ત 100 પગલાં ચાલે, આ એમણે મને જાતે કહેલી વાત છે. એ 100 પગલાં ચાલે ને 101માં પગલે ઊભા રહી જાય, હવે તમે ઊંચકીને મૂકો, હું ન ચાલું, પાછો બીજો એટેક આવી જાય તો. લોકો કેટલા કોન્શિયસ થઈ જાય છે. પોતાને એક વખત હાર્ટ એટેક આવ્યો હોય, હૃદયરોગનો હુમલો આવે તો માણસ કોન્શિયસ થઈ જાય કે મારે મારી હેલ્થનું શું એમ. પ્રમુખ સ્વામી મહારાજને બાયપાસ સર્જરી કરાવ્યા પછી પણ એમને પેલા ડોક્ટર વિલિયમ શ્વોર્ટ્ઝે કહેલું, you are sitting on a volcano, તમે જ્વાળામુખી ઉપર બેઠા છો. એવી સ્વાસ્થ્યની ગંભીર પરિસ્થિતિ હતી. એવા સંજોગો પહેલા પ્રમુખ સ્વામી મહારાજ ધુલિયા છાત્રાલયનું ઉદ્ઘાટન કરવા પધાર્યા મહારાષ્ટ્રમાં. એવા સંજોગોમાં ત્યાંથી સાંકરી પધાર્યા, ત્યાંથી મુંબઈ પધાર્યા, અને પછી આ આખો એમનો એન્જિયોગ્રાફીનો આ બાયપાસ સર્જરીનો આખો પ્રસંગ બન્યો. એમણે ક્યારેય પોતાની અગવડ સગવડ કે જાત સામું જોયું નથી.